નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ઉનાળો આવી ગયો છે તો આપણે ઠંડુ ઠંડુ ખાવાની ખૂબ જ ઈચ્છા થાય છે, તો ઘરમાં જ આપણે આ રીતે ચોકોબાર બનાવી શકીએ છીએ અને એ પણ ખૂબ જ હેલ્ધી વસ્તુઓ નાખીને. રેસીપી ખૂબ જ સરળ છે મિત્રો, એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો શરૂ કરીએ રેસીપી. જો આ રેસીપી ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો અહીંયા આપણે મિક્સી જાર લેશું. બે કાપેલા પાકા કેળાને આપણે નાના ટુકડા કરી અને મિક્સી જારમાં નાખી દેવાના. હવે આપણે તેમાં નાખીશું પલાળેલા કાજુ. તો રાતે કાજુને પલાળી દેવાના. અહીંયા 10થી 12 કાજુ મેં લીધા છે. હવે આપણે તેમાં નાખીશું ખજૂર. તો ખજૂરમાંથી ઠળિયા કાઢી અને નાખી દેવાનો. તો અહીંયા ખજૂર આપણે 6થી 7 પેશી જેટલો લીધો છે. હવે આપણે 1 ચમચી જેટલો તેમાં કોકો પાવડર એડ કરીશું. તો અહીંયા બસ 1થી 1.5 ચમચી જેટલો જ કોકો પાવડર આમાં એડ કરવાનો છે. હવે આપણે તેમાં અડધા કપ જેટલું દૂધ એડ કરી દઈશું ને થોડુંક આપણે અહીંયા એકાદ પિંચ જેટલું મીઠું એડ કરીશું, જેથી કોઈ પણ મીઠી વસ્તુ બનાવતા હોય તેમાં તમે થોડુંક મીઠું એડ કરો તો જે વસ્તુ બને છે તે ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. હવે આપણે તેને મિક્સી જારમાં મિક્સ કરી અને પીસી લેવાનું છે. આ રીતે પેસ્ટ બનાવી લેવાની છે. અને હવે આપણે તેને કુલ્ફી બનાવવાનું જે મોલ્ડ હોય છે તેમાં આ રીતે તેને નાખી દેવાનું. અહીંયા આપણી કુલ્ફી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ફ્રીઝમાં રાખી દઈશું કે જેમાં તે 4થી 5 કલાકમાં સરસ રીતે ફ્રીઝ થઈ જશે. તો હવે એક બીજું આપણે મિક્સર બનાવી લઈએ. તો એમાં આપણે મિક્સી જારમાં લેશું 1 ચમચી જેટલો ગોળ, 1 ચમચી જેટલો કોકો પાવડર, થોડુંક ઇલાયચીનો પાવડર અને થોડુંક માખણ લઈ લેશું અને તેમાં નાખીશું અડધાથી પણ ઓછું કપ, એટલે કે ચોથા ભાગના કપ જેટલું પાણી. હવે તેને મિક્સી જારમાં પીસી નાખવાનું. તો આ રીતે એક લિક્વિડ બની અને તૈયાર થઈ જશે. અહીંયા આપણી કુલ્ફી પણ એકદમ રેડી થઈ ગઈ છે જામીને. હવે આપણે આ કુલ્ફી ઉપર જે આપણે મિક્સર બનાવ્યું છે તેને આપણે લગાડી દઈશું. તો અહીંયા મેં એક બ્રશનો ઉપયોગ કર્યો છે, જેની મદદથી આપણે આ કુલ્ફીમાં આ રીતે બ્રશની મદદથી જે લિક્વિડ બનાવ્યું છે તે નાખી દઈશું. હવે તેની ઉપર આપણે થોડા કાજુના નાના નાના ટુકડાઓને સ્પ્રિંકલ કરી દઈશું. તો અહીંયા આપણી કુલ્ફી છે તે બની ગઈ છે. હવે આ કુલ્ફીને આપણે ફરીથી 2 કલાક માટે ફ્રીઝરમાં રાખવાની છે. તો એકદમ સરસ મજાની ઠંડી ઠંડી ઘરમાં જ બનેલી અને હેલ્ધી સ્વાદિષ્ટ ચોકોબાર બની અને તૈયાર થઈ ગઈ છે. મિત્રો, જો તમને આ રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો. Thank you.